અમદાવાદનાં વટવામાં આવેલ ઉત્સવ ફલેટ ખાતે ગુજરાત મગર સંઘે સમગ્ર ગુજરાતમાં વસતા નેપાળી પરિવાર અને મગર સમાજના લોકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈને 43માં એકતા દિવસની ભવ્ય ઉજવણી કરી હતી. 43માં એકતા દિવસની ઉજવણીમાં મુખ્ય અતિથિ પશુપતિનાથ મંદિર, કઠવાડા, અમદાવાદના નેનસિંહ રાજપૂત, ભરત વિશ્વકર્મા, મહેસાણાના શેર બહાદુર બીકે, ઓલ ઇન્ડિયા તંત્રી અને પત્રકાર સંઘના મહામંત્રી અને ચીફ ક્રાઇમ રિપોર્ટર RK Thapa સાહેબ, નેપાળી સાંસ્કૃતિક પરિષદના ગુજરાત પ્રદેશ પ્રમુખ મહેન્દ્ર શર્મા વગેરે મહાનુભાવોએ હાજરી આપી ભાગ લીધો હતો અને મગર સાંસ્કૃતિક કાર્યક્રમને આગળ વધારવા માટે સૌ મગર સમાજના પરિવારોને અપીલ કરી હતી. ગુજરાત મગર સંઘના સંચાલક આયોજક આનંદ થાપા, દેવ રાણા મગર, તંદુર હબ બોપલના વિનોદ થાપા, સાહિલ રાણા, શ્રીમતી સત્યાદેવી લામિછાને અને મનકા બરાઈ મગર અને રંજના થાપા, મોના ભંડારી, ભગવતી શર્મા વગેરે દ્વારા સરસ કાર્યક્રમનું આયોજન કરીને કાર્યક્રમને સફળ બનાવવામાં ખૂબ જ સહયોગ કર્યો હતો. સાથે જ તમામ નાના ભૂલકાઓને એવોર્ડ આપીને તેમનું સન્માન કર્યું હતું. જે કાર્યક્રમમાં આવનાર 2026માં ખૂબ મોટી સંખ્યામાં મગર સમાજનું સન્માન સિનિયર સિટીઝન દ્વારા કરવામાં આવશે તેવું આહવાન અતિથિ મહેન્દ્ર શર્માએ કર્યું હતું. જે કાર્યક્રમનું કવરેજ મીડિયા પ્રતિનિધિ સુરેશ થાપાએ કર્યું હતું.